હવે હું આને ક્યાં ગોતું, આ ક્યાં રાતો રહ્યો છે? મને કામ ભળાઈને જાય ને પછી હાજર ના હોય ને મારે હવે એના માટે ફરવું પડશે. હવે ક્યાં છે આજે? આ તો આ મથેરો નો આયા શેઠ આટલા આયા હરો આને હવે.
આવરા આવરા પટેલ આવરા.
અલ્યા, ક્યાં ક્યાં તને ગોત્યો છે ભયા?
એ પટેલ હમાસર મોકલ્યા તો મોટે અહીંયા આવો છો.
કેમ આટલા આયા હરો તું? અરે પણ શું સમાચાર? મારે તો તે કામ ભળાયું તો આવું કે નહીં? મેં તો કેટલો ગોત્યો તને કે કેમ તું આયા હરો?
પટેલ પણ શું કરું પટેલ, ભયાના ડખા કઈ પટેલ મટે એમ છે નહીં.
હા
અને ભયાને બસ લઈ લેવું છે અને એને વળી હવે ભૂખ દેવસાને બસ હવે આ ભૂખમાં ભૂખમાં મને ભૂખ ભેગો કર્યો અને રાખ્યો.
હા હમ હા
મેં પટેલ આ આવતો રહ્યો છું ને આ રહ્યો નોકરી, આ બધું સાફ સફાઈ કરવાની.
હા
હવે અહીંયા મારે કઈ રમી કે ઘર રાખ્યું નથી એને એ જોઈએ બસ એ મેલવા વસણો છે.
હોય હમ તો હવે
હવે કાંઈ મારે તો કાંઈ અહીંયા આવવાનું ગામડે આવવું જ નથી.
ના ના ભોડા, એવું ચાલતું છે.
હવે પટેલ આ મારે તો આ ભાભરમાં આ રાખ્યો છે, આ ગાળો ચોખ્ખો કે ના નહીં રહેવું છે ને બસ મજા કરવી છે.
હું તને લેવા આવ્યો છું. હા,
હવે શું કોણ?
પણ બીજી તને ખબર છે કે નહીં? હું જો તો દેવશા જોડે, દેવશાને બધું મેં કીધું એટલે મને થામો છો.
હા હવે ઓહ મારો બેટો એ પટેલ હવે નથી અડા હાલતો કોઈને.
અને બીજું, હા,
હવે એને ભૂખ વળી છે, ભૂખ બીજું કઈ નહીં.
પણ બીજી ખબર છે કે નહીં?
હા
એણે એમ કીધું એના ભાગની તું જમી આલ પડી.
હા
એ કે ચી જમી? કીધું આ રી એમાંથી એનો ભાગ ના આવે કે મેં એને ઉતારામ નામે નથી નહીં શું માગે?
ઓહો પટેલ હવે આ જુઓ તમે
તારું નામે એને ઉતારામથી કાઢ્યું કરું.
પટેલ, મારે તો જોતો જ નથી, મારે બધું વેચી મારવું છે, તમારે લેવું હોય તમને આલી ગયું છે. અને એને મને તો પૈસા આલો ને મારે તો એ નહીં બજારમાં રહેવું છે, અહીંયા આવવું જ નથી ગામડે.
ના ના, મારે તો ભાઈ લેવી નથી. તારે કોઈ સારો ગ્રાહક થતો હોય બરોબર.
અરે તબતા તબીત રાખો ફરી પટેલ.
હવે નકોસામાં આવ્યા છે પણ કાંઈક આઈડિયા કરીને લેવી પડે, કાંઈ બારી પર તો લેવાય નહીં.
હા બોલો બોલો.
હવે એમ કરો તાર, હું દેવસા જોડે જોઉં જો, એણે તો એને અડાણી મેલી પડી એટલે એના ભાગના પૈસા તો એને આલવાના થાત.
હા હા આવો તમે તાર આવો. હવે તો પટેલ દેવસાને તો હમાસાર મળ્યા ને તો દેવસો તો આય આવશે, આય એને તો અહીંયા તો ભૂખ ભેગા કર્યા પણ આય આય હજી કેડી આવશે. તમને દેવસાની ખબર નથી.
હોય હોય એની મને ખબર છે, પણ આપણે એને કેવી રીતે સમજાવવો છે ખબર?
ઓય પટેલ
કે એને તો જમી આલી પડી એના ભાગની, બરોબર?
ઓય
એ તારી જમીનનો હક કરે હેરો.
ઓય ઓય
હવે તમે ગામ ભેગું કરશો તો ગામવાળા તો બે બાજુ વગાડે.
બે બાજુ બગાડે.
આનું એક સોલ્યુશન છે, આ જમીન વેચી મારો. એવો આઈડિયા છે કે એને તો ભાગ રાખતો કરી ગયો તો
એવું કરો એવું પટેલ, મને એને ભૂખ ભેગો કર્યો છે, એને ચાક રખડતો કરો, બાર ગામ રખડે એને ખબર પડે એને શું આ ભૈયાને આવા ડખા કરાય ઈ કરે ને અને કાંક કાંક કરો લકે એને તો મને ભૂખ ભેગો કર્યો નથી તો સાહેબ આ ખબર પડી જ પટેલ.
બરોબર. હા, તો સાંભળ.
આય આવશે, આ રાશું આય આય મારો આ રોટલો લેશે રોઈ.
ના ના, હું એવો આઈડિયા કરીશ ને કે એ જમીન તો શું પણ એ આમ ગામ હામો ને થાશે.
તો પટેલ એવું કાંક કરો ને હવે એને કાંક તાર અમે સમજાવો. મારે તો વેચવું જ છે પટેલ, આવવું જ નથી ગામડે, વેચીને જાતું રહેવું છે. આ બજારમાં હવે આ મેં અહીં લેવો રહ્યો છે ગાળો, રહેવું છે હવે, આપવું જ નથી.
તો હવે તો એને જમી તો તારા નામ રાખી નથી, પણ હું એવો આઈડિયા કરીશ ને એને થોડીક લાલચ આલવી પડશે મારે.
નથી કાંઈ રાખ્યું. હા ના કાક હાલો.
લાલચ આલીને કાગળીએ તો નામે કરવા કે
અરે પટેલ દો તમે તારે મને કાંઈક કરી આલતા હોય આનું સોલ્યુશન તો 25 રૂપિયા તમને આલીશ પટેલ.
ના ના ભાઈ, હું તો કોઈનો રૂપિયો ખાતો નથી, બરાબર?
પટેલ હાલવા પડે, અમારે ભાડા ધોકા હાલવા પડે.
ના ના ના, એ તો મારે રૂપિયો જોતો નથી, તારું સારું થતું હોય ને.
તો પટેલ હવે તાર હું આ રાખ્યું છે કામ, મારે આ કામ છે, હું પાણી જેવું પાવું, તમે રી હોય અમારા હાલ દો, તમારે રાખવી હોય તો.
હા
અને એને મારે આ પાણી પાવાનું હમે કરવાનું
તો રાખવા સારું તો આટલા ને કઈ શું ખાવા આવું? તો સાંભળ્યું ભાઈ, હું દેવસાકન જોઉં છું, એને સમજાવું, અને જો માને એગ્રી થાય તો તારે જ ફાયદો.
હોય. હા કો
શું એના ભાગના તો એને 10 લાખ રૂપિયા ઉપાડ કર્યો પરો, એને કાંઈ લાંબુ વધશે ને.
હોય હોય હવે ઈ નોહણા મેલ્યા ને.
હા, અને 10 લાખ તારે ભાગમાં આવશે. 10 લાખમાં તો તને જ્યાં ખાલી જમી કેનાલ ઉપર લેતી રહી, એક ગાડી લાવતી રહી, ભાગ્યો રાખીને જલસા કરીને તો એ ભાગ રાખતો થઈ જાય, બરાબર?
બસ મજા કરવી છે, મજા કરવી છે, હવે બીજું કાંઈ છે ને.
કમ્પ્લીટ કરી દેવું છે. એટલે દેવશાને હવે મારે ગોતીને એને સમજાવવો પડશે. આ ઘર દેવશાનું લાગે છે. એટલે દેવશા, એ દેવશા, ક્યાં ગયો?
જો મર્યો છે આ.
કેમ ભળાતો નથી આ? કેમ ગયો છે ક્યાં દેવશા? ઓહો હો, હવે આવો.
ઓહો પટેલ આવરા આવરા.
ઓહો, રામ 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 રામ.
ચમ ચમ છો?
બસ રેડી છે માર ભાઈ, ગરજ પડે એટલે આવવું પડે.
આયા ને બેટા ચેડે ચેડે એમ છે વાત. ના ના, એ તો હું તમને નતો કહેતો, હું આમ તો ભાઈ વાત કરું.
હા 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 હા, બરાબર.
લ્યો આવરા માથે આવરા.
હા તો હેડો. શું આમ શાંતિ છે?
આમ બસ શાંતિ છે, તમે રેડી છે ને?
અલ્યા બુડા, તારા જેવો કોઈ માણસ તો માણસ છે નહીં.
મને ખબર છે પોતે શેના હારું પોતે મને આ ગોળ ને રોડીને સટાડે છે.
અને
મુર્ગાને ખબર નથી કે આ દેવ છે. આ મારો બાળ છે એમ હોય.
એમ બરોબર.
આ મારો બેટો એક ધાન્યો આવેલ હતી એ ધોરિયા બધા લઈ ગયા પરા અહીંયા.
હા એમ 100 લાખ લેરા અને હાલ જલસા કરી.
તમે આ ટેટા માણા ફોડે જુઓ, ટેટા મારા કાળજા કપાય છે.
પણ હવે તારે ક્યાં પૈણવાનું છે? તારા કાળના કપાય.
વિચાર તો મારો હાસો કો તો પટેલ એવો જ હતો.
હા
હું અત્યારમાં એક તો ઉજાગરામાં આંસુ ઉઘડતી નથી, બરાબર?
હોય.
હું કીધું આ ભમરાળાને છોકરાને પહેલું એનું ચક ગોઠવું ધાન ધૂળો, એની પહેલા ચક હું મારે ડોસી લાવું.
હા
મારે બેટા મારે આ નાનો ભાઈ ભમરાળો રહ્યો એણે છોકરા બે કઈ હુજવા ના આવે.
ના હોય.
આ ન કે આ ઉજાગરા ના હોય.
ઓહો, તે તો મારા દિલની વાત કરી. હે, મારા મગજમાં એક ડોશી છે, હમણાં જ મેં તોડાયું.
ઓહો, શોખ વાત કરો. હા, તો પટેલ હારામ હારો લ્યો.
હવે અલ્યા
અને ભોડું તું પાછા તો તમે મને ડોસી લાવી હાલતા હોય ને તો આ બધું જોવાનો થાવ.
હા ના હોય તો હું તને પૈસા આલું, પૈસા આલું, તને ડોશી લાવી આલું, અને હા મેં હું દબાઈને 25 રૂપિયા તને ઓછા હાલવા દઈશ, બરોબર?
તમે તો મારા મનની વાત છે લીધી. અને આમ કેટલા
ઓલી પાર્ટીને દબાઈને આને દબાઈ. આ તો નહીં કહેતા કે ડોશી સારું ગમે એ કરે. આ ભાઈ પાછા છે
તો હવે તારે તમે જો આવું ભોળું કરી આલતા હોય મારું તો ખરેખર તમારા જેવા ભગવાન.
હમ હમ એટલે આપણે કોઈને વાંઢા રાખ્યા નથી, તને રાખું મોટા
મને તો આ ગમ્યું. બાકી તમે આ 100 વખત મને મારી બેટી નથી ગમતી, પણ પટેલ હવે તમે આ ડોશીવાળી વાત કરીને તમે કોઈ એમ ભોળું હું કરવા તૈયાર.
એમ. હા, તો હવે બરોબર છે. તો હું જો ભાઈ જોડે અને તને 25 રૂપિયા હલાઈ, અને હા હા
તમે તાર દો બરોબર ડોશીવાળો કરી આલો, બાકી મારે જમીન જોતી નથી, કાંઈ જોતું નથી, એને તો હાલે.
બસ તાર ભાઈને હું વાત કરું છું અને શું કહે છે, બરોબર.
હા મળો તમે તાર દો રેડી.
બસ તાર હું આગળ હું પાકું ગોઠવી.
હે પણ ભોળું આમ સા પાણી
હો હા, તો હવે તમે સારું લેતા. અને
લ્યો તારે આવજો. મારો બેટો સાનું કીધું તો હવે
હવે એ તો હું ડોશી તને લઈ આલું ને, તાર ડોશીના હાથનો પીસ, તારે કઈ કથાળા કરવા નથી હવે.
એવું કરશો ને? લ્યો હારો, લ્યો તારે આવજો.
અને આમે છે કોઈ પાયક લાગતો નથી.
રામ રામ.
સારું લે, રામ રામ હો.
એને ખબર છે કે હું કોઈને હાલું.
આર્યો ના હવે રામ રામ.
પટેલ આવો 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 આવો, રામ રામ.
શાંતિ.
ઓય આવો આવો રા.
કેટલો મેં તો ગોત્યો છે, પછી યાદ આવ્યું કે તું હું કન હોય.
એ પટેલ આ તો ગોદરે વાંધા છે ને.
હા હા, કાંઈ વાંધો નહીં.
હવે એ
એટલે મારે તો એવું, હું તો ભાઈ ધૂળમાં મોટો થઉં છું, આપણે કાંઈ. ઓહો, રામ.
હવે તાર પટેલ તમને કાંક સાપણી કરાવો તો હવે અહીં શું કરાવવું? ઘરી હોત તો આપણે બધું કરો. ઓલે ફેરે પાછા જ્યાં ના એટલે હવે નથી સારું લાગતું.
હવે હું તો જો ચા કાંઈ પીતો નથી, બરોબર.
હા પટેલ, પણ મારે કહેવું પડે.
અને હોટલ ઉપર મેં ગાડી મૂકી છે તો એ કોફી પીને આવ્યો છું, અને મારે એવું કઈ સારું છે જ નહીં ભાઈ.
હવે શું કીધું ઓલે લબડે અહીંયા જાતા કે નહીં?
હવે એને મેં જઈને મળ્યો, ઘણો કૂદતો હતો, પણ પછી
હમ હમ હવે હવે અરે નબળા ને હધી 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 એને એમ છે કે હું કરું ઈ ભૂખ વળી છે, ભૂખ બીજું કાંઈ ને પટેલ, ભૂખ વળી છે ને ભૂખ.
હવે હવે સાચી વાત, પણ મેં એને સમજાયો છે અને માની ગયો છે.
હા હા
એ તો તાર 5 લાખ ના 21 લાખ કરીને બેઠો છે, ચક્રવ્યૂહ વ્યાજ સુધી.
એને મેં તમને કીધું ને એને વળી ભૂખ.
હા,
હવે દેવસો ઈ તો ભૂખ ભેળો છે પણ અમને ભૂખ ભેળો કરવાનો છે.
હવે મેં એને સમજાયો છે, કીધું હવે જો એ તારો ભાઈ છે એટલે 21 21 લાખ તો ના હોય, પણ હું તને એનાય 5 લાખ હલાવી, બરોબર, અને તું માની જા.
હવે હા હવે હમ
કે તો સારું માની દઉં, મને 5 લાખ હું લેવા ને દઉં એના કન, તમે મને લાવીને કે હાલ દો.
હા હા
તો કીધું હું લાવીને હાલીશ તને.
હા હા
કે સારું તાર નહીં, હવે માની ગયો છે અને હું તને તારા ભાગના પૈસા તને હું આલી ગયો છું, બરોબર.
હવે જાઓ તો પટેલ, બસ તાર મારે તો તમે જમીએ રાખો, મારે નથી જોતી, પૈસા હાલો વાત થઈ જાય પૂરી.
હા, હવે ના ના, હવે મારે તો કાંઈ જોતી નથી, પણ હવે આમાં એવું છે, બરોબર, તમારે બે ભાઈનું સારું થતું હોય તો હું તો જમીન રાખું, ને મારે કઈ એવી જમીનની મારે કેટલા વીઘા તને ખબર છે?
ના તમે રાખો બધી. હા હવે હવે પટેલ
વાહે બહુટા મેં ઓલી ઓય રાખેલ છે
બસ પટેલ પૈસા હાલો ને આ ડફોળામાંથી કાઢો જ મને તો તમ તારે.
અને જો ખાતામાં કહેતો હોય તો હું ખાતામાં ટ્રાન્સફર કરું અને એના ભાગના હું એના લઈ ગયો ને એ નાથથી કરી તમારે ખેતર સામું તાકવું ને અને કઈ વઢવું ને હવે હવે તેની રીતે કમાઈ ખો, બરોબર.
હા બસ બસ તમ તાર રે તમને. હા નકર તો આ અરે મારે તો આવવું જ નથી હમણાં. હા આ રાખ્યું છે, આ રહેવું છે.
બરોબર.
આવું જ નથી. આ ડફોળામાંથી ને આવું તમે તાર રાખો, તમે રાખો ને બધું રાખો.
સારું, તો હવે હું જોઉં છું.
હારું.
અને પૈસા આવે ને તો અવળા ના ઉડાડતો, કાંઈક સારો ધંધો કરજો.
હવે એ હારું હો.
હા હા, કહીશ હું એને.
અને તમે કહો એમ હવે.
હોવે, સારું હો. હવે ઘણા ભેગા થવું છે, બેના પૈસા આલી અને જમીનના કાગળિયા લઈ લઉં એટલે વાત પૂરી.